સતત ચોવીસમા દિવસે દિલ્હીની હવા પ્રદૂષિત. ઝેરીલી હવાના કારણે દિલ્હી વાયુ પ્રદૂષણની બાબતે અત્યંત ખરાબ કેટેગરીમાં. મુંબઈ અને અમદાવાદમાં પણ કન્સ્ટ્રક્શનની ધૂળ અને ઝેરી રજકરણોથી વકર્યું પ્રદૂષણ. દિલ્હીમાં પ્રદૂષણની સ્થિતિને સુપ્રીમ કોર્ટે ગણાવી હેલ્થ ઇમરજન્સી. ઝેરી હવાના કારણે દિલ્હીના હાલ બેહાલ. સતત ખરાબ શ્રેણીમાં એક્યુઆઈ. આગલા દિવસોમાં પણ રાહતની સંભાવના નહિવત. લોકોને શ્વાસ લેવામાં તકલીફ. દિલ્હીમાં પ્રદૂષણને કાબૂમાં લેવા પ્રયાસ. રેખા સરકાર છ નવા high tech air quality monitoring station સ્થાપિત કરશે. આગામી પંદર જાન્યુઆરી સુધીમાં કાર્યરત થઈ જશે.
અમદાવાદમાં સતત વધી રહ્યું છે વાયુ પ્રદૂષણ. આજે સવારે સાડા સાત વાગ્યે અમદાવાદનો સરેરાશ એર ક્વોલિટી ઇન્ડેક્સ હતો બસો પચીસને પાર. બોડકદેવ, ચાંદખેડા, સીપીનગર, ઘુમા, ગ્યાસપુર, કઠવાડા, મણિનગર, રામદેવનગર જેવા વિસ્તારોમાં એક્યુઆઈ બસો પચીસને પાર.
ક્લાઇમેટ ચેન્જની કટોકટી ભારતના ગરીબોને સૌથી વધુ અસર કરવાની અશ્મિભૂત બળતણ પ્રસારણ નિવારણ સંધિના ડાયરેક્ટરે વ્યક્ત કરી આશંકા. પેટ્રોલ ડીઝલનો વપરાશ બંધ કરવા અને જંગલો કપાતા અટકાવવાની આપી સલાહ. જો કે રિન્યુએબલ ઉર્જાના ક્ષેત્રમાં ભારતના મહત્વાકાંક્ષી ધ્યેયનું કર્યું સ્વાગત. દેશના હવામાનમાં અચાનક આવ્યો પલટો. સેન્યોર વાવાઝોડું પડ્યું નબળું, પરંતુ બંગાળની ખાડીમાં હવે સર્જાઈ રહ્યું છે દિતવાહ ચક્રવાત. વાવાઝોડાના પગલે દક્ષિણમાં વરસાદની ચેતવણી, તો ઉત્તર ભારતમાં શરૂ થઈ ચૂકી છે હાડ થીજાવતી ઠંડી. રાજ્યભરમાં અચાનક ઠંડી થઈ ગાયબ. દિવસ દરમિયાન વાદળછાયા વાતાવરણની વચ્ચે પણ અમદાવાદના તાપમાનમાં છ ડિગ્રીનો વધારો. આગામી ત્રણ દિવસ બાદ તાપમાનમાં ત્રણ ડિગ્રીનો ઘટાડો થતાં ફરી એકવાર ઠંડી વધવાની આગાહી.
બનાસકાંઠા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. કાંકરેજ, દિયોદર, લાખણી, ધાનેરા અને દાંતીવાડા સહિતના વિસ્તારોમાં વાતાવરણ બદલાયું. ગાઢ ધુમ્મસથી શિયાળુ પાકમાં રોગની દહેશત. બટાકા, એરંડા અને રાયડાના પાકને નુકસાનની ભીતિ.
ગુજરાતમાં National Highway Authority of India અંતર્ગત હાઈવે સહિતના પ્રોજેક્ટ્સ માટે વીસ હજાર કરોડ કેન્દ્ર સરકાર તરફથી મંજૂર કરવાના કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ આપ્યા સંકેત. નક્કી સમયમર્યાદામાં ગુણવત્તાસભર રોડનું નિર્માણ ન કરનાર કોન્ટ્રાક્ટર્સને બ્લેકલિસ્ટ કરવાના ગુજરાતના પ્રવાસ દરમિયાન ગડકરીએ આપ્યા આદેશ. ગુજરાત સરકારે જાહેર કર્યું વર્ષ બે હજાર છવ્વીસ માટેનું રજાનું કેલેન્ડર. વર્ષ બે હજાર છવ્વીસમાં ત્રેવીસ જાહેર રજા, તે પૈકી દિવાળી, મહાશિવરાત્રી અને પરશુરામ જયંતિ રવિવારના દિવસે, તો આવતા વર્ષની ચાર જાહેર રજા શનિવારે. રજાના કેલેન્ડર્સમાં જાહેર રજાઓ, મરજિયાત રજાઓ અને બેંક હોલિડેનો સમાવેશ.
છબરડા માટે પંકાયેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વધુ એક બેદરકારી. બીએ વિથ હિસ્ટ્રીના સેમેસ્ટર ત્રણનું બદલવું પડ્યું પેપર. હિસ્ટ્રીનું પેપર સૌરાષ્ટ્રના રાજવંશની જગ્યાએ હિસ્ટ્રીનું બીજા ઓપ્શનનું પેપર આપી દેવાતા પરીક્ષાર્થીઓ મુકાયા મુશ્કેલીમાં. ભૂલનું ભાન થતાં સત્તાધીશોએ પંદર મિનિટ બાદ સૌરાષ્ટ્રના રાજવંશોનું પેપર વિદ્યાર્થીઓને આપ્યું.
મેડિકલ લાંચ કેસમાં ગુજરાત સહિત દેશના દસ રાજ્યોમાં ઈડીના દરોડા. મેડિકલ કોલેજોને સંચાલિત કરતા રેગ્યુલેટરી ફ્રેમવર્કમાં લાંચ અને હેરાફેરી સાથે જોડાયેલી કોલેજો પર મની લોન્ડરિંગનો કેસ. ઇન્સ્પેક્શનની ગુપ્ત માહિતી કોલેજના મેનેજમેન્ટને આપવાના બદલે અધિકારીઓને અપાઈ હતી લાંચ. સર અને યુનિટી માર્ચની વ્યસ્તતાના કારણે ભાજપનું, તો આક્રોશ રેલીમાં વ્યસ્તતાના કારણે ખોરંભે ચડ્યું કોંગ્રેસનું પ્રદેશનું માળખું. નિરીક્ષકોના રિપોર્ટ બાદ પણ હજી સુધી જાહેર નથી થઈ શકી જગદીશ વિશ્વકર્માની ટીમ. તો કોંગ્રેસમાં હોદ્દાઓ માટે લોબિંગ કરીને થાક્યા અનેક નેતાઓ.
વલસાડના ધરમપુરમાં રાજ્ય સરકારની ચિંતન શિબિરનો આજે પહેલો દિવસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચિંતન શિબિરનો કરાવ્યો પ્રારંભ. મંત્રીઓ અને અધિકારીઓ પાંચ જૂથમાં વિવિધ વિષયો પર કરશે ચિંતન. સરકારના મંત્રીઓ ઉપરાંત બસો બેતાળીસ સનદી અધિકારી ચિંતન શિબિરમાં ઉપસ્થિત.
રાજ્ય સરકારની ચિંતન શિબિર મુદ્દે રાજનીતિ. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ ચિંતન શિબિરને ગણાવી નાટક. ચિંતન શિબિરમાં એક એક વ્યક્તિ પાછળ લાખોનો ખર્ચ થતો હોવાનો લગાવ્યો આરોપ. ચિંતન શિબિરના સ્થાને ખેડૂતો પાસે જવાની અમિત ચાવડાએ સરકારને આપી સલાહ. ચિંતન શિબિરમાં હાજરી આપવા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વિદેશથી સીધા પહોંચ્યા વલસાડ. ટ્રેન મારફત વલસાડ આવી પહોંચતા રેલવે સ્ટેશન પર કરાયું સ્વાગત. કોમનવેલ્થ ગેમ્સ માટે ગુજરાતને યજમાન પદ મળતા સંઘવીએ વ્યક્ત કરી ખુશી. ધરમપુરમાં ચાલતી ચિંતન શિબિરમાં કોમનવેલ્થ ગેમ્સની યજમાનીની ઉત્સાહભેર ઉજવણી. નાયબ મુખ્યમંત્રીએ કર્યો દાવો, કોમનવેલ્થ ગેમ્સથી વિશ્વને ભારતને આંગણે આવકારવા અને સ્પોર્ટ્સ હબ બનાવવા આપણે સજ્જ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ક્ષણને ઐતિહાસિક ગણાવી.
બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સ અને બે હજાર છત્રીસના ઓલિમ્પિકના સૂચિત યજમાન પદને લઈને અમદાવાદમાં એક્સપર્ટની ચકાસણી શરૂ. સ્પોર્ટ્સના વિવિધ સ્થળોની સુવિધાઓ અને આનુષંગિક માળખાકીય સુવિધાઓની થઈ રહી છે ચકાસણી. Transstadia, Gujarat Police Academy, Gujarat University sports કોમ્પ્લેક્સના પણ થઈ રહ્યા છે ઇન્સ્પેક્શન.
અમદાવાદમાં બે હજાર ત્રીસમાં યોજાનાર કોમનવેલ્થ ગેમ્સને લઈ એએમસીએ શરૂ કરી તડામાર તૈયારી. શહેરમાં અગિયાર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના નિર્માણની કામગીરી ચાલુ. એક હજાર કરોડથી વધુના ખર્ચે તૈયાર કરાશે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ. શહેરમાં ઝોન પ્રમાણે તૈયાર કરવામાં આવી રહ્યા છે મેદાન. અમદાવાદ શહેરમાં સત્તર ઇમારતો હાઈ રાઇઝ બનાવવા એએમસીએ આપી મંજૂરી. અઠ્યાવીસથી આડત્રીસ માળની ઇમારતોનું આગામી પાંચ વર્ષમાં થશે નિર્માણ. રહેણાંક અને કોમર્શિયલ એકમોને હાઈ રાઇઝ બનાવવા આપવામાં આવી લીલી ઝંડી. બોડકદેવમાં બત્રીસ માળની, ઇસ્કોન આંબલી રોડ પર સત્યાવીસ માળની બનશે બિલ્ડિંગ.
મહેસાણા દૂધસાગર ડેરીમાં અશોક ચૌધરીનો દબદબો યથાવત. નિયામક મંડળની પંદર બેઠકો માટે હાથ ધરાયેલી ચૂંટણી પ્રક્રિયામાં ભાજપ સમર્થિત તમામ ઉમેદવારો બિનહરીફ જાહેર. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયા અને તેના બે સાગરીતો સામે ઈડીએ ફાઇલ કરી પ્રોસિક્યુશન કમ્પ્લેન. ગુનાહિત પ્રવૃત્તિમાંથી થતી આવક રોકડેથી રિકરિંગ ડિપોઝિટમાં જમા કરાવી મની લોન્ડરિંગ કરવાનો છે આરોપ. વિદેશમાં છુપી સંપત્તિ ધરાવતા હાઈ રિસ્ક ટેક્સ પેયરને સીબીડીટી આજથી આપશે નોટિસ. વિદેશમાં મિલકત ધરાવતા કરદાતાઓને તેમના રિટર્નમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં સુધારો કરી લેવાની અપાઈ મહેતલ. સમયસર પરીક્ષા યોજવા અને પરિણામ જાહેર કરી ડિગ્રી આપવા યુનિવર્સિટીઝને યુજીસીએ કરવો પડ્યો આદેશ. પરીક્ષાઓ વિલંબથી લેવાતા અને ડિગ્રી સમયસર નહીં અપાતા વિદ્યાર્થીઓને નોકરી અને વિદેશમાં જવામાં મુશ્કેલીઓ પડતી હોવાની વારંવાર આવી રહી હતી ફરિયાદ. રાજ્યની સરકારી શાળાઓના તેત્રીસ હજાર શિક્ષકોને અપાશે સ્પોર્ટ્સ અને યોગની ટ્રેનિંગ. દરેક શહેરમાંથી એક એક શિક્ષકને ટ્રેનિંગ માટે બોલાવવાનો નિર્ણય. સોળથી અઢાર ડિસેમ્બર સુધી ધોરણ એકથી આઠના શિક્ષકોને અપાશે ટ્રેનિંગ. ખેલકૂદ અને યોગની ટ્રેનિંગ પાછળ સરકારે ફાળવી પાંચ કરોડ એકતાળીસ લાખની ગ્રાન્ટ. પેન્શનર્સની હયાતીનું પ્રમાણપત્ર સબમિટ કરવાની મુદ્દત પૂર્ણ થવાને માત્ર ત્રણ દિવસ બાકી. પ્રમાણપત્ર સબમિટ નહીં કરવા પર ડિસેમ્બરથી પેન્શન કરાશે બંધ. ત્રીસ નવેમ્બર બાદ જીવિત હોવાનું પરિણામ જમા કરાવવા પર પછીથી શરૂ કરાશે pension. App, door step banking, post office અથવા બેંકમાં બાયોમેટ્રિક થકી સરળતાથી બનાવી શકાય છે પ્રમાણપત્ર. મોરબીનું નવલખી બંદર અને કોસ્ટલ વિસ્તારમાં આઠ ટાપુઓ પર બે મહિના સુધી પ્રવેશ પ્રતિબંધ. માનવ વસાહત વિહોણા ટાપુઓ પર ગેરકાયદે પ્રવૃત્તિ કે ઘૂસણખોરીની સંભાવનાથી સાવચેતીના ભાગરૂપે લેવાયા નિર્ણય. ચૂંટણી નજીક આવતા જ મહાનગરપાલિકાઓને યાદ આવી નાગરિકોની સમસ્યા. અમદાવાદના ખાડિયા, દરિયાપુર અને અસારવામાં પાણીનું પ્રદૂષણ દૂર કરવા એએમસી કરશે એકસો સાહીઠ કરોડનો ખર્ચ. પાણી અને ડ્રેનેજ લાઇન બદલવા ત્રણ વર્ષ પહેલા તત્કાલીન કમિશનરે આપેલી સૂચનાઓનો હવે થશે અમલ. સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈએ પાકિસ્તાની નાગરિકો માટે સામાન્ય વિઝા ઇસ્યુ કરવા પર અનૌપચારિક રીતે રોક લગાવ્યાનો પાકિસ્તાન એડિશનલ હોમ સેક્રેટરીનો દાવો. પાકિસ્તાનીઓમાં ગુનાખોરીનું પ્રમાણ ઊંચું હોવાના કારણે યુએઈ બાદ બીજા અખાતી દેશો પણ આ જ પ્રકારનું વલણ અપનાવવાની હવે પાકિસ્તાનને આશંકા.
અમેરિકામાં રેડિયો સ્ટેશન્સ પર ત્રાટક્યા હેકર્સ. ટેકનોલોજીની ખામીનો ફાયદો ઉઠાવી હેકર્સે પ્રસારિત કર્યા કટોકટીના ફેક સિગ્નલ. વંશીય ટિપ્પણીઓ અને વાંધાજનક કન્ટેન્ટનું હેકર્સે રેડિયો પર કરેલા પ્રસારણથી હડકંપ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કારણે અમેરિકામાં બાર ટકા નોકરીઓનો ભોગ લેવાનો એમઆઈટી ઇન્સ્ટિટ્યૂટના સંશોધનનું તારણ. પંદર કરોડની વર્કફોર્સને આવરી કરાયેલા તારણ પ્રમાણે ફાઇનાન્સ, હેલ્થકેર અને પ્રોફેશનલ સર્વિસની રોજગારીમાં એઆઈની થશે સૌથી મોટી અસર. એઆઈના કારણે એક પોઈન્ટ બે ટ્રિલિયન ડોલરની બચત થવાનો પણ અભ્યાસ.
પ્રતિબંધિત જમાતે ઇસ્લામની મદદ કરનાર ઠેકાણા પર જમ્મુ કાશ્મીર પોલીસના દરોડા. બડગામ, અનંતનાગ, શોપિયા અને કુપવાડામાં હાથ ધરાઈ તપાસ. આપત્તિજનક દસ્તાવેજ અને ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ કરાયા જપ્ત.
રાજસ્થાનના સાવરિયા શેઠ મંદિરમાં ઉભરાઈ દાનપેટી. દાનપેટીમાં જમા થયેલા કરોડો રૂપિયાની ચલણી નોટની છેલ્લા એક મહિનાથી રોજ કલાકો સુધી બસો લોકો કરી રહ્યા છે ગણતરી. ચિત્તોડગઢ જિલ્લાના આ મંદિરમાં હજુ પણ મોટા પાયે દાનની રકમની ગણતરી બાકી હોવાથી શરૂ કરવી પડી છઠ્ઠા તબક્કાની ગણતરી.
કોમનવેલ્થ ગેમ્સ પહેલા અમદાવાદના શેલા, આંબલી, છારોડી, ગોતા અને બોડકદેવમાં બનશે ઓગણત્રીસથી એકતાળીસ માળની ગગનચુંબી ઇમારતો. એએમસી આઠ રેસિડેન્સી, આઠ કોમર્શિયલ અને એક સંયુક્ત હાઈરાઇસને બે વર્ષમાં રજા ચિઠ્ઠી આપી. સત્તર હાઈરાઇસ બિલ્ડિંગમાં પાંચ હજાર યુનિટ બનશે.
કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં પાટણમાં કોંગ્રેસ મહિલા મોરચાએ આપ્યું આવેદન. દારૂ જુગારના અડ્ડા બંધ કરાવવા પોલીસ સમક્ષ રજૂઆત. જિલ્લામાં ક્યાં દારૂ વેચાય છે તેના પુરાવા હોવાનો મહિલાઓએ કર્યો દાવો. દારૂના કારણે નાની ઉંમરે મહિલાઓ વિધવા બની રહી હોવાની વ્યથા ઠાલવી. પંચમહાલ જિલ્લાના વાઘજીપુરમાં સોથી વધુ દબાણોનો સફાયો. મકાન અને દુકાન તેમજ લારી ગલ્લા સહિત કાચા પાકા દબાણો પર ફરી વળ્યું બુલડોઝર. રસ્તા પર કરવામાં આવેલા દબાણો દૂર કરાયા. અમુક દબાણકારોએ સ્વેચ્છાએ હટાવ્યા દબાણ.
પાણીની મુખ્ય લાઇન લીકેજ થતા પાણીનો વેડફાટ. ધોરાજીના હિરપરા વિસ્તારનો બનાવ. વોર્ડ નંબર નવ પાસે પીવાના પાણીની લાઇનમાં થયું હતું લીકેજ. નગરપાલિકાને જાણ કરતા અડધો કલાકના સમય બાદ રોકાયો પાણીનો વેડફાટ.
લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ છોટાઉદેપુરમાં. એમજીવીસીએલની ટીમે નગરના વિવિધ વિસ્તારોમાં હાથ ધર્યું ચેકિંગ. છેતાલીસ ટીમોએ એક હજાર ચારસો ત્યાસી વીજ જોડાણની કરી તપાસ, જેમાં ચુમ્મોતેર ગ્રાહકો વીજ ચોરી કરતા ઝડપાયા. વીજ કંપનીએ ફટકાર્યો પાંત્રીસ લાખનો દંડ. અમદાવાદના ચાંદલોડિયામાં આવેલા શોરૂમમાંથી થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. ત્રણ મહિલાઓએ વેપારીની નજર ચૂકવી પંદર હજારની કિંમતના પાંચ ડ્રેસની કરી હતી ચોરી. રિક્ષાના નંબરના આધારે પોલીસે આરોપીઓ સુધી પહોંચી. પોલીસે રિક્ષા ચાલક અને ત્રણ મહિલાની કરી ધરપકડ.
એસઆઈઆરની કામગીરીમાં પડતી અડચણોને લઈ દાહોદ ભાજપે કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. મતદારોને પડતી મુશ્કેલી અને સમસ્યાઓનું સમાધાન કરવા કરાઈ રજૂઆત. કેટલાક ગામોમાં મતદાર યાદીમાં નામ શોધવા પડી રહી છે મુશ્કેલી. મતદારોને યોગ્ય ન્યાય મળે તે માટે ભાજપે પ્રશાસનને કરી રજૂઆત. ભાવનગર જિલ્લા પોલીસ વિભાગમાં મોટા પાયે બદલી. આઠ પીઆઈ અને સત્તર પીએસઆઈની આંતરિક બદલીનો જિલ્લા પોલીસ વડાએ કર્યો આદેશ. વલભીપુર પીઆઈ એચબી ચૌહાણની ભાવનગર બદલી. વી કે મકવાણા નવા પીઆઈ તરીકે આવ્યા. નીલમબાગ પીઆઈ ભાગ્યશ્રીબા ઝાલાને મુકાયા લીવ રિઝર્વમાં. સોમનાથ ટ્રસ્ટ આયોજિત કાર્તિક પૂર્ણિમાના મેળાનો આરંભ. એકસો પચાસથી વધુ ફૂડ સ્ટોલ તથા પચાસથી વધુ બાળકો માટેની રાઇડ્સ બની આકર્ષણનું કેન્દ્ર. પહેલી ડિસેમ્બર સુધી પ્રસિદ્ધ કલાકારો બોલાવશે રમઝટ. સુરક્ષાની કડક વ્યવસ્થા ગોઠવાઈ. વરસાદને કારણે મોકૂફ રખાયેલો મેળો ભક્તો માટે થયો ધમધમતો.
દેશની ખાનગી યુનિવર્સિટીઓનું ઓડિટ કરવા સુપ્રીમનો આદેશ. આઠ જાન્યુઆરી સુધીમાં કેન્દ્ર, રાજ્ય અને યુજીસી પાસે સુપ્રીમ કોર્ટે માંગ્યો જવાબ. નામ બદલવાની અરજી મુદ્દે વિદ્યાર્થીને હેરાન કરનારી એમિટી યુનિવર્સિટીનો કોર્ટે લીધો ઉધડો. પાક નુકસાનીનો માર સહન કરનારા ખેડૂતોને હવે ખાતરની મુશ્કેલી. રવિ સિઝનના વાવેતર માટે પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતું હોવાની ફરિયાદ. રાજ્યના વિવિધ જિલ્લામાં ખાતરની અછતથી ખાતર ખરીદ કેન્દ્રો પર લાગી ખેડૂતોની લાઇન.
પ્રધાનમંત્રી મોદી આજે કર્ણાટક, ગોવાના પ્રવાસે. ઉડુપીમાં શ્રી કૃષ્ણ મઠમાં લક્ષકંઠ ગીતા પારાયણમાં લેશે ભાગ. કૃષ્ણ ગર્ભગૃહની સામેના સુવર્ણ તીર્થ મંડપમનો શુભારંભ કરી પવિત્ર કનકના કિંડી માટે કનક કવચ કરશે સમર્પિત. કર્ણાટકના પ્રવાસ બાદ બપોરે સાડા ત્રણ વાગે પ્રધાનમંત્રી મોદી પહોંચશે ગોવા. શ્રી કૃષ્ણ સંસ્થાન ગોકર્ણ પર્તગાલી જીવોત્તમ મઠના પાંચસો પચાસ વર્ષ સમારોહમાં લેશે ભાગ. ભગવાન શ્રી રામની સત્યાસી ફૂટની કાંસ્ય પ્રતિમાનું પણ કરશે અનાવરણ.
પશ્ચિમ બંગાળમાં એસઆઈઆર પર ઘમાસાણ યથાવત. ચૂંટણી પંચને મળશે તૃણમૂલ કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ. ડેરેક ઓબ્રાયન સહિત પાંચ સભ્યોનું પ્રતિનિધિમંડળ ચૂંટણી પંચ સાથે કરશે મુલાકાત. બીએલઓને પડતા તણાવ અને એસઆઈઆરની કામગીરી સામે વિરોધ છે મુખ્ય મુદ્દો. છત્તીસગઢમાં ત્રણ દિવસીય ડીજીપીઆઈજી કોન્ફરન્સનો થશે પ્રારંભ. ગૃહમંત્રી અમિત શાહના હસ્તે થશે પ્રારંભ. નક્સલવાદ, આતંકવાદ સહિતના મુદ્દા પર મંથન. આવતીકાલે પ્રધાનમંત્રી પણ કોન્ફરન્સમાં લેશે ભાગ. અસમમાં બહુવિવાહ પ્રથા પર રોક. વિધાનસભામાં પસાર થયું વિધેયક. એકથી વધુ લગ્ન કરવા પર સાત વર્ષની સજા અને પીડિત મહિલાને વળતરની જોગવાઈ. હેમંતા બિસ્વા શર્માએ ફરી સરકાર બને તો બે હજાર છવ્વીસમાં અસમમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાનું આપ્યું વચન.
કર્ણાટકમાં નેતૃત્વ પરિવર્તનની અટકળોની વચ્ચે મુખ્યમંત્રી સિદ્ધારમૈયાનો મહત્વનો દાવો. પાર્ટી હાઈકમાન્ડ તરફથી નથી મળી કોઈ સૂચના. પક્ષ કહેશે તો દિલ્હી જઈને વાતચીત કરવાની બતાવી તૈયારી. કર્ણાટકમાં મુખ્યમંત્રી પદ માટેની ખેંચતાણ યથાવત. નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમારે કોઈ ટિપ્પણી કરવાનું ટાળ્યું. સાથે મળીને કામ કરવાનો કર્યો દાવો. પક્ષ જે કહે તે કરવાની બતાવી તૈયારી.
બિહાર ચૂંટણીમાં કારમી હાર પર કોંગ્રેસનું મંથન. રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે નેતાઓ પાસેથી મેળવી પ્રતિક્રિયા. બિહારના પ્રભારી કૃષ્ણા અલ્લાવરુ પ્રક્રિયાથી બહાર.
નવી સરકારના ગઠન બાદ બિહારમાં મોટી કાર્યવાહી. પટનામાં ગેરકાયદે કાચા પાકા દબાણો પર ચાલ્યું નીતિશ બાબુનું બુલડોઝર. ગંગા નદીના આસપાસ કાર્યવાહી. મિઝોરમમાં ઈડીની કાર્યવાહી. ચંપાઈમાં દરોડા દરમિયાન પાંત્રીસ લાખ રોકડ રકમ જપ્ત કરવામાં આવી. તપાસ દરમિયાન ગુજરાત કનેક્શન આવ્યું સામે. કરોડોના ડ્રગ્સ નેટવર્કનો પર્દાફાશ.
મધ્યપ્રદેશના રાયસેનમાં બાળકી સાથે દુષ્કર્મ ગુજારનાર નરાધમની ભોપાલથી ધરપકડ. જંગલના રસ્તે ભોપાલ પહોંચ્યો હતો આરોપી. વધુ તપાસ શરૂ.
બસો બાવન કરોડના ડ્રગ્સ કેસમાં આરોપીએ દોષનો ટોપલો ઢોળ્યો ઇન્ડસ્ટ્રી પર. એન્ટી નાર્કોટિક સેલની પૂછપરછ દરમિયાન બોલ્યો, દુનિયાભરની પાર્ટીઓમાં માત્ર ફોટા પડાવવા માટે જાઓ, અભિનેતાઓ પૈસા આપીને બોલાવે છે પાર્ટીમાં. ઇન્ડોનેશિયામાં કુદરતનો પ્રકોપ. પંડાંગ શહેર આખું પાણીમાં ગરકાવ. ચો તરફ જળ જમાવડાથી જનજીવન પ્રભાવિત. લાખો લોકો મુકાયા મુશ્કેલીમાં.
શ્રીલંકામાં મુશળધાર વરસાદ, પૂર અને ભૂસ્ખલનના કારણે તબાહી. ચાલીસ લોકોના મૃત્યુ, સાહીઠથી વધુ લોકો ગુમ, દસ હજારથી વધુ લોકો અસરગ્રસ્ત. નીચાણવાળા વિસ્તારમાં હજુ પૂરનું એલર્ટ યથાવત. થાઇલેન્ડમાં પૂર અને ભૂસ્ખલનનો પ્રકોપ. પૂર અને ભૂસ્ખલનના કારણે બ્યાસી લોકોના મૃત્યુ. સોંખલા પ્રાંતમાં ઇમરજન્સી જાહેર. થાઇલેન્ડના બાર પ્રાંતમાં વરસાદ અને પૂરની અસર. થાઇલેન્ડમાં પૂરના કારણે ત્રીસ લાખ લોકોને અસર, દસ લાખ ઘરને નુકસાન. ઇમરાન ખાનના આરોગ્યને લઈને ઉડી રહી છે જાત જાતની અફવા. ઇમરાન ખાનની બહેન નોરીન નિયાઝીનો પાકિસ્તાની સરકાર પર પ્રહાર. પાકિસ્તાન અત્યારે સૌથી ખરાબ સમયમાંથી પસાર થનારો દેશ ગણાવ્યો. અસીમ મુનીરને ગણાવ્યા સરમુખત્યાર. ઇમરાન ખાનના દીકરાએ પોતાના પિતા જીવતા હોવાના માગ્યા પુરાવા. ઇમરાનના દીકરાએ એક્સ પર પોસ્ટ કરીને પૂછ્યા સવાલ. જેલમાં પોતાના પિતા સાથે અજુગતું બન્યાની આશંકા. બીજી તરફ રાવલપિંડીમાં ઇમરાન ખાનના સમર્થકોએ જેલની બહાર કર્યો હોબાળો. ઈરાનના સર્વોચ્ચ નેતા આયતુલ્લાહ ખામેનેઈના ઇઝરાયલ પર પ્રહાર. બેન્જામિન નેતન્યાહુને ગણાવ્યા દુનિયાના સૌથી વધુ નફરત કરવાવાળા વ્યક્તિ. ઈરાને બાર દિવસના યુદ્ધમાં ઇઝરાયલને પાઠ ભણાવ્યાની વાત કરી યાદ.
રશિયા યુક્રેન યુદ્ધ અટકશે કે કેમ તેના પર સવાલ યથાવત. રશિયાના રાષ્ટ્રપતિએ યુક્રેનની સેના પાછળ હટે તેવી કરી માંગ. અમેરિકાનો શાંતિ પ્રસ્તાવ યુદ્ધ અટકાવવા માટે પાયો બની શકવાનો કર્યો દાવો. રશિયાએ આપી ખાતરી, ક્યારેય પણ યુરોપ અને નાટો સંગઠન પર નહીં કરે હુમલો. રશિયાની શરતનો યુક્રેને આપ્યો જવાબ. યુક્રેનના રાષ્ટ્રપતિએ રશિયાની ધમકીથી ન ડરવાનું કર્યું આહવાન. ઝેલેન્સ્કીએ કહ્યું, રશિયાની ધમકીથી નહીં પરંતુ દુનિયાના દેશોએ નક્કી કરેલા શરતોથી આવશે શાંતિ. યુક્રેનની ટીમ અમેરિકાના પ્રતિનિધિમંડળ સાથે શાંતિ અને સુરક્ષાની ગેરંટી પર કરી રહી છે કામ.
કેનેડાના બ્રેમ્પટનમાં વિનાશક આગમાં ભારતીય પરિવારનું મૃત્યુ. ટોરેન્ટો સ્થિત ભારતીય સમુદાયે એક્સ પર કરી પોસ્ટ. ભારતીયોના કરુણ નિધન પર વ્યક્ત કર્યો શોક. ભારતીય દૂતાવાસે પરિવારનો કર્યો સંપર્ક. પીડિતના પરિવારને પૂરી પડાઈ શક્ય તમામ સહાય.
ચીને બનાવ્યો નવો વર્લ્ડ રેકોર્ડ. દુનિયાનો સૌથી લાંબો સ્ટીલનો પુલ બનાવ્યો. એક કિલોમીટર લાંબા પુલમાં પાંચસો એંશી મીટરના સ્ટીલ બોક્સ જોડાયા. સો માળની ઇમારત જેટલી ઊંચાઈ પર બનાવવામાં આવ્યો છે પુલ.
દક્ષિણ આફ્રિકાની પ્રીમિયમ કેરીનું ભારતીય બજારમાં આગમન. દક્ષિણ આફ્રિકાની ટોમી એટકિન્સ કેરી મુંબઈના માર્કેટયાર્ડમાં આવી. ખૂબ જ ઊંચી કિંમત છતાં બજારમાં ડિમાન્ડ. લગ્ન પ્રસંગમાં લોકો ઊંચી કિંમત આપીને પણ ખરીદે છે એટકિન્સ કેરી.
લગ્નસરાની સિઝનની હવાઈ સેવા પર પડી અસર. અમદાવાદથી જોધપુરનું હવાઈ ભાડું ચોર્યાસી હજાર તો વારાણસીનું ભાડું એક પોઈન્ટ ઓગણીસ લાખ રૂપિયા પહોંચ્યું. ઉત્તર ભારત તરફની મોટાભાગની ટ્રેન હાઉસફુલ. લાંબા વેઇટિંગ લિસ્ટે વધારી મુશ્કેલી. શ્રીમંતોને પણ હવાઈ મુસાફરી કરવી કે નહીં તે માટે વિચારવા જેવી સ્થિતિ. નિયત સમયમાં પરીક્ષા અને ડિગ્રી ના આપનારી યુનિવર્સિટી કોલેજોને યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનની તાકીદ. પરિણામના એકસો એંશી દિવસમાં જ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવાના નિયમોનું કરો પાલન, નહીં તો કોલેજ અને યુનિવર્સિટી કાર્યવાહી માટે રહે તૈયાર. ગુજરાત કોલેજની વિદ્યાર્થીની પરીક્ષા બાદ ઉત્તરવહી ઘરે લઈ જતા નોંધાઈ ફરિયાદ. બીકોમ સેમિસ્ટર ત્રણની પરીક્ષામાં બનેલી ઘટનાથી પરીક્ષા વિભાગ જ અજાણ. વિદ્યાર્થીનીનો ભૂલથી પુરવણી રહી ગયાનો બચાવ. અમદાવાદ શહેરને ચોખ્ખું ચણાક બનાવવા એસ્ટેટ વિભાગની કવાયત. ગંદકી અને પ્લાસ્ટિક વિરોધી ઝુંબેશ અંતર્ગત ચાર લાખ ઇઠ્યોતેર હજારનો ફટકાર્યો દંડ. બાવીસ પોઈન્ટ આઠ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો કરાયો જપ્ત. ગ્વાલિયા એસબીઆર સહિતના ત્રીસ એકમો કર્યા સીલ.
ચાંદીમાં તેજીની ચાલ યથાવત. ચાંદી બે હજાર પાંચસો અઠ્ઠાવન રૂપિયા મોંઘી થઈ એક લાખ બાસઠ હજાર પ્રતિ કિલોએ પહોંચી, તો સોનું બસો ચોવીસ રૂપિયા ઘટીને એક લાખ સત્યાવીસ હજાર પ્રતિ દસ ગ્રામ પર આવ્યું. અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ સત્યાવીસ હજાર આઠસો રૂપિયા.
શેર માર્કેટ ચૌદ મહિના પછી ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું. સેન્સેક્સ છ્યાસી હજાર પંચાવનના સ્તરને પાર કર્યું. બાદમાં ત્રણસો પાંત્રીસ પોઈન્ટ ઘટી પંચ્યાસી હજાર સાતસો વીસ પર બંધ. નિફ્ટી દસ અંકની તેજી સાથે છવ્વીસ હજાર બસો પંદર પર બંધ થયું. નિફ્ટીના ઓટો, ફાઇનાન્સ અને બેન્કિંગ શેરોમાં તેજી રહી.